Sita Ram Ram Ram
Raja Ram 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 Sita Ram Ram Raja Ram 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 Sita Ram Ram
Ram Raja Ram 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 Sita Ram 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 Raja Ram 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 Sita Ram Ram Ram
Raja Ram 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 Sita Ram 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 Raja Ram Ram.
Shri Vedvyas Vishnu Swami સંપ્રદાય સમુદ્ધાર સંવૃત શ્રી પુરુષોત્તમ વદનાનલાવતાર સર્વામ્નાય સંચાર વૈષ્ણવામ્નાય પ્રાચુર્ય પ્રકાર શ્રી બિલ્વ મંગલાચાર્ય સાંપ્રદાયિકાર્પિત સામ્રાજ્યાસન અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણિ વિદ્યાવાચસ્પતિ દશદિગંત વિજયી શ્રી ભાગવત પ્રતિપદમણિવર ભાવાંશ ભૂષિતામૂર્તિ પદવાક્ય પ્રમાણ પારાવાર પારીણ ભક્તિ માર્ગાબ્જ માર્તંડ ષડદર્શન વ્યાખ્યાન સિંહાસનાધીશ્વર શ્રી રાજાધિરાજ શુદ્ધાદ્વૈત પુષ્ટિમાર્ગ પ્રવર્તક આચાર્ય વર્ય જગયતે તરામ વિજયતે તમામ. શ્રી વેદવ્યાસ વિષ્ણુ સ્વામી સંપ્રદાય સમુદ્ધાર સંવૃત શ્રી પુરુષોત્તમ વદનાનલાવતાર સર્વામ્નાય સંચાર વૈષ્ણવામ્નાય સાંપ્રદાયિકાર્પિત સામ્રાજ્યાસન અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણિ વિદ્યાવાચસ્પતિ દશદિગંત વિજયી શ્રી ભાગવત પ્રતિપદમણિવર ભાવાંશ ભૂષિતામૂર્તિ પદવાક્ય પ્રમાણ પારાવાર પારીણ ભાસનાધીશ્વર શ્રી રાજાધિરાજ શુદ્ધાદ્વૈત પુષ્ટિમાર્ગ પ્રવર્તક આચાર્ય વર્ય જગદ્ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુ વિજયતે તરામ વિજયતે તરામ વિજયતે તમામ.
નિષ્ઠાના કાર્યને અધિક પ્રકાશિત કરનાર એવા આપણા શ્રી જય વલ્લભલાલજી મહારાજ, કે જેમણે આજે અહીંયા પધારી આપણા સર્વે ભક્તજનો ઉપર ઉત્તમ સ્વભાવની અંદર ચંદ્ર જેવી શીતલતા છે કે જેના દ્વારા સંપૂર્ણ સૃષ્ટિ, ખાસ કરીને ભક્તજનો એ બધા આપણે પરિચિત જ છીએ. અને તેઓ પોતાના પ્રભુ સેવાના કાર્યની અંદર નિરંતર વ્યસ્ત હોય છે. સૃષ્ટિ સિંચનના કાર્યની અંદર પણ એની વ્યસ્તતા હોય જ છે અને તેમ છતાં અહીંયા પધારી આપણા બધા ઉપર ખૂબ મોટો અનુગ્રહ કરી, ઉપકાર કરી અને આજે પોતાનું બિરુદ ફરી એક વખત સિદ્ધ કર્યું છે. તાળીઓનો ગડગડાટ એક વખત કરજો. આગળ સમસ્ત ભક્તજનો, શ્રોતાગણો અને વ્યાસપીઠ વતી આપના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરીએ છીએ. બોલો જય વલ્લભલાલ કી જય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી જયવલ્લભલાલજી મહોદય શ્રીના માલા અર્પણની યાદી કે શ્રી જયવલ્લભલાલજી
વાસુદેવ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે.
વલ્લભાધીશ કી જય. શ્રી સમસ્ત મોટી ડેલી ભાટુ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં આજ રોજ આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી વલ્લભ કુળભૂષણ પૃષ્ટિપોષક યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ goswami એકસો આઠ શ્રી જયવલ્લભલાલજી મહોદય શ્રીનું સમસ્ત મોટી ડેલી ભાટુ પરિવાર તેમજ પસવારી ગામના વૈષ્ણવો તથા અહીં ઉપસ્થિત સૌ વૈષ્ણવો વતી મારા જે જેના ચરણોમાં.
સૌંદર્યમ નિજહૃદ્ગતમ પ્રકટિતમ સ્ત્રીગૂઢભાવાત્મકમ પુમરૂપં ચ પુનસ્તદંતરગતમ પ્રાવિવિશત્સ્વપ્રિયે સંશ્લિષ્ટાવભયોર્બભૌ રસમયઃ કૃષ્ણો યત્સાક્ષિકમ રૂપમ તત્ત્રિતયાત્મકમ પરમવિધ્યેયમ સદા વલ્લભમ. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુતકર્મણે રૂપનામ વિભેદેન જગત્ક્રીડતિ યો યતઃ. નમામતે દેવ પદારવિંદમ પ્રપન્નતાપોપશમાતપત્રમ યન્મૂલકેતા યતયોંજસોરુ સંસાર દુઃખમ બહિરુચ્છિપંતિ. ઉપસ્થિત વ્યાસાસનાસીન આદરણીય શ્રી ભાવેશભાઈ શાસ્ત્રીજી, તથા ઉપસ્થિત સર્વે વિપ્રગણો એવં મનોરથી પરિવાર, ભાટુ પરિવાર તથા આપ સર્વે શ્રીમદ ભાગવતાર્ણવાનુરાગી સર્વે શ્રોતાગણો, ખૂબ જ આનંદનો વિષય છે. ભાટુ પરિવારના આંગણે આજે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ બિરાજી રહ્યા છે. ઇતિદમ દ્વાદશ સ્કંધમ પુરાણમ હરિરે વસઃ. આ શ્રીમદ ભાગવત આ કેવલ કોઈ એક ગ્રંથ નથી, કેવલ આ એક સર્ગ વિસર્ગ વગેરે જે બધા પંચલક્ષણ જે શાસ્ત્રમાં પુરાણોના બતાવવામાં આવ્યા છે એ વિસર્ગાદિ લક્ષણોથી યુક્ત આ કેવલ પુરાણ પણ નથી. એનાથી વિશેષ આ સાક્ષાત ભગવાન પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમનું વાંગમય સ્વરૂપ છે. વેદોમાં ઉપનિષદોમાં લખ્યું છે, દ્વાદશાંગો વૈ પુરુષઃ, તે પરાત્પર પુરુષ, તે પરબ્રહ્મ, તે દ્વાદશાંગાત્મક છે. એ જ પ્રકારે શ્રીમદ ભાગવત પણ દ્વાદશ સ્કંધાત્મક છે. આજે સંભવતઃ છઠ્ઠો દિવસ. અચ્છા, એટલે આજે ઉત્તરાર્ધની કથા ચાલતી હશે, રૂકમણી વિવાહ. અચ્છા, શ્રીમદ ભાગવતના શ્રવણનું જો કોઈ ઉત્તમોત્તમ ફલ જોવામાં આવ્યું હોય તો એ ભગવાનના યુગલ પાદારવિંદની નિર્ગુણાત્મિકા ભક્તિ છે. મુક્તિ તો આમ હથેળીમાં આવીને ઊભી રહે છે. શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં આપે સૌએ શ્રવણ કર્યું જ હશે, મુક્તિ કરતલે સ્થિતા, આમ હથેળીમાં આવીને ઊભી રહે છે. અનેકો ફલમાંનું એક સૌથી અવાંતર ગૌણ કોઈ એવું ફલ હોય તો એ મુક્તિ છે. ઉત્તમોત્તમ ફલ શું હોઈ શકે?
યસ્યામ વૈ શ્રૂયમાણાયામ કૃષ્ણે પરમ પુરુષે ભક્તિરુત્પદ્યતે પુંસઃ શોક મોહ ભયાપહા. આ સાત્વત સંહિતાને, શ્રીમદ ભાગવતને, આ ભાગવતી સંહિતાને જે જીવ પ્રેમપૂર્વક શ્રવણ કરે છે, નિષ્ઠાપૂર્વક શ્રવણ કરે છે, ભાવપૂર્ણ થઈને જે શ્રવણ કરે છે, શ્રવણ કરતા કરતા નેત્રોમાંથી જેને પ્રેમાશ્રુ વહે છે, જેનું હૃદય ભગવન લીલાના શ્રવણથી ગદગદિત થાય છે, એવા શ્રોતાને શ્રીમદ ભાગવતનું શું ફલ મળે છે? તો કહ્યું એ પરાત્પર તત્વ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણના યુગલ પાદારવિંદની સર્વતો દુર્લભા, શબ્દ ઉપર ધ્યાન આપજો, સર્વતો દુર્લભા એવી અનન્ય પ્રેમાત્મિકા ભક્તિ પ્રાપ્ત થાય છે. આ જગતમાં બધું જ મળવું સહેલું છે. ભગવાન દ્વારા તમે જેમ ધ્રુવ ધ્રુવજીએ પદમ ત્રિભુવનોત્કૃષ્ટમ જિગીશો સાધુ વર્તમમે, મારા પિતામહ એવા બ્રહ્માને પણ જે પદ ન મળતું હોય એવું પદ મારે જોઈએ તો ભગવાને ધ્રુવલોક આપ્યો. બધું જ સહેલું છે, પણ ભક્તિની પ્રાપ્તિ એ બહુ દુર્લભ છે. સુખદેવજી શ્રીમદ ભાગવતજીના પંચમ સ્કંદમાં સ્વયં પરીક્ષિત રાજાને કહે છે કે ભગવાનનો સ્વભાવ કેવો છે? તો કહ્યું ભગવાન મુક્તિ દેનારા છે, ભક્તિ નથી દેતા. મુક્તિમ દદાતિ કરહિચિત સ્મન ભક્તિ યોગમ. માટે ભક્તિ એ સર્વતો દુર્લભા છે, અતિશય દુર્લભ છે. પણ શ્રીમદ ભાગવતના શ્રવણ માત્રથી એ ભક્તિ સહજતામાં પ્રાપ્ત થાય છે. એ ભક્તિની પ્રાપ્તિ માટે જીવાત્માને પુરુષાર્થ નથી કરવો પડતો, મહેનત નથી કરવી પડતી, અપિતુ એ સ્વયં એ ભક્તિ એ જીવાત્માના અંતઃકરણમાં આવીને પ્રતિષ્ઠિત થઈ જાય છે. અને એ ભક્તિ જે દિવસે આપણા અંતઃકરણમાં પ્રવિષ્ટ થઈ ત્યારે વ્યાસજી લખે છે કે એ ભક્તિ શું કરશે? શોક મોહ ભયાપહા. જીવાત્માના અંતઃકરણમાં રહેલા શોક, મોહ અને ભય આ ત્રણની નિવૃત્તિ કરશે.
ભગવાનનું બનાવેલું આ જગત છે, આ સૃષ્ટિ છે, છતાં પણ જીવાત્મા ભગવાન, જીવાત્મા પણ પાછો ભગવાનનો અંશ છે, છતાં પણ એ ભગવાનથી દૂર રહ્યો છે. કારણ એ કારણ છે એની અવિદ્યા, અને એ અવિદ્યાનું મૂળ એ આ શોક, મોહ અને ભય. આ ત્રિવિધ પ્રતિબંધકોને આ કલીની અંદર જો કોઈ દૂર કરી શકે છે એ આ શ્રીમદ ભાગવત છે. જ્યાં સુધી અંતઃકરણમાં શોક છે, હૃદયમાં મોહ છે, હૃદયમાં ભય છે, કાળ ભય છે, આ ત્રણમાંથી કદાચ કોઈ એક દોષ પણ હોય તો પણ ભક્તિ નથી થઈ શકતી. વેદોમાં, ઉપનિષદોમાં ઋષિમુનિઓ ગુરુને જઈને પૂછે છે કે એ પરબ્રહ્મની પ્રાપ્તિ કેવી રીતના થાય? ત્યારે એમના આચાર્ય એમને ઉત્તર આપતા કહે છે, યદા સર્વે પ્રભિદ્યંતે હૃદયસ્યૈહ ગ્રંથયઃ. જે દિવસે તમારી હૃદયની ગ્રંથિઓ છેદાય છે, એ હૃદયની ગ્રંથિઓનું ભેદન થાય છે, ત્યારે જઈને જીવાત્મા એ પરમાત્માની ભક્તિમાં તત્પર થાય છે. અને એ હૃદયની ગ્રંથિઓ, એનું નામ જ આ શોક, મોહ અને ભય છે. એના અનેકો સાધનો છે જેને દૂર કરવાને માટે, પણ આ કલીમાં એકમાત્ર શ્રીમદ ભાગવતજીનો તમે આશ્રય કરો તો એના આશ્રય માત્રથી તમારા આ ત્રિવિધ પ્રતિબંધકોનો નાશ થઈ અને પરબ્રહ્મમાં તમારી નિર્ગુણાત્મિકા ભક્તિ થાય છે. યદ ભાગવત મહાત્મ્યમ ભગવત ભક્તિ વર્ધનમ. આજે છઠ્ઠો દિવસ છે, કાલે સાતમો દિવસ, કાલે પૂર્ણ થશે, કથાક્રમ વિરામ લેશે. ત્યારે પણ જો તમે પહેલા જેવા છો ને એવા ને એવા રહેશો તો બહુ સરસ પ્રથમ સ્કંદમાં વાત આવે છે, નોત્પાદયે યદિ રતિમ શ્રમ એવ હિ કેવલમ. સાત દિવસ શ્રવણ કર્યા પછી હૃદયમાં ભગવાન પ્રત્યે પ્રેમ નથી, ભગવાનના યુગલ ચરણારવિંદમાં પ્રપન્ન થવાનો પ્રપત્તિ રૂપ ભાવ નથી, એમને એમ જ્યારે આપણે જો શુષ્ક છીએ તો શ્રીમદ ભાગવતની અંદર રહેલા પરમહંસો એવું કહે છે કે એ સાત દિવસ આ લોકોએ શ્રવણ કર્યું જ નથી, ખાલી મહેનત કરી છે, ખાલી શ્રમ કર્યો છે.
એના માટે શાસ્ત્રમાં બહુ સરસ એક ઉદાહરણ આવે છે હાથીનું. એક નદી હોય છે અને એ નદીમાં હાથી સ્નાન કરવા જાય, સ્નાન કરી સ્વચ્છ થઈને બહાર નીકળે અને બહાર નીકળતા પહેલા જ સૂંઢમાં પોતાનું જલ ભરીને એ જ ઉચ્છિષ્ટ પાછું પોતાની ઉપર ઢોળી દે. શ્રમ થયો તો સ્નાનનો શું અર્થ હતો? કદાચિત આપણી જોડે આવું ના થાય. સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિ રધોક્ષજે. જીવ માત્રનો જો કોઈ પરમ ધર્મ હોય, એક લોક ધર્મ હોય છે, એક વેદ ધર્મ હોય છે, એક પોતાનો વ્યાવહારિક ધર્મ હોય છે, અને આ સર્વ ધર્મોથી ઉપર એક ધર્મ છે આત્મધર્મ, જે જીવ માત્રને લાગુ પડે છે. અહીંયા પુંસામ કહીને કોઈ વ્યક્તિ વિશેષની વાત નથી કરી, જીવ માત્રની વાત કરી છે. સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિ રધોક્ષજે. એ જીવ માત્રનો પરમ ધર્મ છે કે ઇન્દ્રિયાતીત એવા ભગવાન પૂર્ણ પુરુષોત્તમના યુગલ પાદારવિંદની ભક્તિ કરે. ભગવાન અબાધિત છે, અબાધ્ય છે, જેને કોઈ બાંધી ન શકે, જેની કોઈ ગણના ન કરી શકે, કારણ કે ભગવાનમાં અચિંત્ય ઐશ્વર્ય રહ્યું છે. પણ એવા ભગવાન પણ ઉદ્ધવજીને એકાદશ સ્કંદમાં કહી રહ્યા છે, ભક્ત્યાહમેકયા ગ્રાહ્ય શ્રદ્ધયાત્મા પ્રિય સતાન. અબાધિત હોવા છતાં પણ એકમાત્ર નિર્ગુણા ભક્તિથી હું બંધાઈ જાઉં છું. આપે સૌએ યશોદાજીનો પ્રસંગ તો સાંભળ્યો જ હશે. આગલા દિવસોમાં ભગવાને જ્યારે દૂધ ઢોળી નાખ્યું, યશોદાજીને ક્રોધ આવ્યો, ભગવાનને બાંધવા જાય છે, પ્રભુ બંધાતા નથી. પણ જ્યારે યશોદાજીના મસ્તક ઉપર પ્રસવ બિંદુ જોયા, સ્વેદ બિંદુ જોયા, એ પરિશ્રમ જોયો, ભગવાન એ ભાવથી બંધાણા છે અને એ જ સમયે એ એ દામ, એ દોરીથી પ્રભુ બંધાઈ જાય છે.
જે સર્વની અંદર છે, જે સર્વની બહાર છે, જે આ સર્વના આદિ છે, જ્યારે આ કંઈ નહીં રહે છતાં પણ જે છે, એવા પરબ્રહ્મ એકમાત્ર પોતાના નિજ ભક્તોના પ્રેમને આધીન છે. પણ આવા આવો દુર્લભ પ્રેમ આ કલીમાં ક્યાંય નહીં મળી શકે, ક્યાંય પ્રાપ્ત નહીં થઈ શકે. આવો દુર્લભ પ્રેમ એ આ શ્રીમદ ભાગવતથી પ્રાપ્ત થાય છે. હૃદય સદ્ય અવરુધ્યતે, શ્રીમદ ભાગવતમાં લખ્યું છે, આના અનુષ્ઠાન માત્રથી ભગવાન અંતઃકરણમાં પધારી અને ત્યાં અવરુદ્ધ થઈ જાય છે, રોકાઈ જાય છે. પ્રેમરૂપી સૂત્રથી બંધાય છે. પ્રણય રસનયા કૃતાંઘ્રી પદ્મ. શ્રીમદ ભાગવતના શ્રવણથી એટલો તો નિર્ણય અવશ્ય થવો જોઈએ કે સાત દિવસ પછી પ્રત્યેક એકાદશીનું વ્રત કરીશું. નિત્ય મૂળ મંત્ર અષ્ટાક્ષર મહામંત્રની ત્રણ માલા કરીશું અને નિત્ય પ્રતિ સાયંકાલે ભોજન પશ્ચાત શ્રીમદ ભાગવત છે, શિક્ષાપત્ર છે, ચોરાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા છે. આ પ્રકારે ઘરના બધા જ સભ્યો એકત્રિત થઈ અને ભગવદ વાર્તા કરીશું, ભગવત ચર્ચા કરીશું. આટલો સંકલ્પ તો થવો જ જોઈએ, નહીતર શ્રમ એવ હિ કેવલમ. શાસ્ત્રીજીનો વક્તવ્યનો શ્રમ થશે ને આપ સૌનો શ્રવણનો શ્રમ થશે, પણ અહીંયા કોઈ અર્થસિદ્ધિ તો થઈ નહીં. શ્રીમદ ભાગવતના શ્રવણની અર્થસિદ્ધિ એ આ છે. શા માટે આ કલિકાલમાં આજે જગ્યાએ જગ્યાએ શ્રીમદ ભાગવતજી આપણે જોઈએ છીએ, જ્યાં ત્યાં શ્રીમદ ભાગવતનું પારાયણ થઈ રહ્યું છે? આનો ખુલાસો શ્રીમન મહાપ્રભુ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ આપ કરી રહ્યા છે. એક ભગવાન ભગવાન પાસે ભગવાનની બે અલૌકિકી એક શક્તિ છે. એ પ્રથમ શક્તિ છે ક્રિયા શક્તિ અને ત્યાર પછી છે જ્ઞાન શક્તિ. ભગવાન વેદોમાં ક્રિયા શક્તિથી ભગવાન પ્રવેશ્યા છે. વેદો પણ ભગવાનનું સ્વરૂપ કહેવાય, પણ ત્યાં જે ભગવાનનું સ્વરૂપ છે એ ક્રિયા શક્તિથી પરિપૂર્ણ છે.
અને એ જ વેદનો ઉત્તર ભાગ અર્થાત ઉપનિષદ વગેરે, ત્યાં ભગવાન જ્ઞાન શક્તિથી પ્રવેશ્યા છે. અવતારી હરિ કૃષ્ણ શ્રી ભાગવત ઈર્યતે. પણ જ્યારે શ્રીમદ ભાગવતનો વિષય આવ્યો ત્યારે ભગવાન પોતાની ક્રિયાશક્તિ અને જ્ઞાન શક્તિ સહિત શક્તિમાન પોતે શ્રીમદ ભાગવતમાં પ્રવેશ્યા. એટલે તેને યમ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરે હે. માટે આ સાક્ષાત ભગવાનની વાંગમય મૂર્તિ છે. આપ સૌ પ્રેમથી આનું શ્રવણ કરો. શ્રવણ કરી આ લીલાઓને અંતઃકરણમાં પધરાવો અને એનાથી ભગવન્મય થવાનો પ્રયત્ન કરો. સદાને માટે એક ભગવત ભક્તનું હૃદય એ સદાને માટે ભગવત લીલા માટે દ્રવિત હોતું હોય છે. ભગવત લીલાના શ્રવણ માટે, દર્શન માટે, એના આસ્વાદન માટે લાલાયિત હોતું હોય છે. તો એ સર્વ ગુણોને આપ સૌ આપના અંતઃકરણમાં ધારણ કરો. એ જ આ શ્રીમદ ભાગવતનો ઉદ્દેશ્ય છે. વિશેષ કથાક્રમને હું વધારે વખત રોકી નહીં શકું, માટે અધિક ન કહેતા મનોરથી પરિવાર સહિત આપ દરેક આત્મીયજનોને અંતઃકરણપૂર્વક એ જ શુભાશીર્વાદ પ્રદાન કરું છું. આ સાત દિવસના શ્રીમદ ભાગવતના શ્રવણથી આપ સૌ જ્ઞાનનિષ્ઠ થાઓ, ભાવનિષ્ઠ થાઓ, ભક્તિનિષ્ઠ થાઓ, આચાર્ય સિદ્ધાંતનિષ્ઠ થાઓ. બસ એ જ અંતઃકરણપૂર્વક મારા શુભાશીર્વાદ પ્રદાન કરી પુનઃ પુનઃ આ કાર્યક્રમને લઈને મારી ભૂરી ભૂરી પ્રસન્નતા આપ સૌની સમક્ષ અભિવ્યક્ત કરી અહીં જ વિરામ લઈ રહ્યો છું. સ્વસ્તિ, શુભમ ભૂયાત.
દ્વારિકાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. વલ્લભાધીશ કી જય.
કોઈ પણ ભાઈ સભા મંડપ વચ્ચે ઊભા ન થાય, શિસ્ત જાળવી રાખે અને સ્વયંસેવક ભાઈઓને વિનંતી કે પાર્કિંગમાં વચ્ચે કોઈ રસ્તા પર આડાઅવળા વાહનો જો હોય તો તે રસ્તો ખાલી કરાવે.
પોતપોતાનું સ્થાન સૌ જાળવી રાખશો, કોઈ ઊભા થશો નહીં.
ગોવિંદ ગોવિંદ ગાઈએ રે, ભજો રાધે ગોપાલ કૃષ્ણ ગાઈએ રે.
ગોવિંદ ગોવિંદ ગાઈએ રે,
રાધે રાધે વલ્લભલાલ
જય.
ગિરધારે ગિરધારે ગાઈએ રે, બાઈ મીરા કે નાથ પ્રભુ ગાઈએ રે.
ગિરધારી ગિરધારી ગાઈએ રે, બાઈ મીરા કે નાથ કો ગાઈએ રે.
ગિરધારી ગિરધારી ગાઈએ રે, બાઈ મીરા કે નાથ પ્રભુ ગાઈએ રે.
ગિરધારી ગિરધારી ગાઈએ રે, બાઈ.